નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વડસરમાં પાણી ભરાવાના કારણે સોસાયટીમાં ફસાયેલા લોકોને સલામત બહાર કાઢવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે NDRF દ્વારા ૭ વ્યક્તિઓને રેસ્ક્યુ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે વડસરમાંથી લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં સ્થાનિક તંત્ર અને NDRF દ્વારા વડસરમાંથી કુલ 125 વ્યક્તિને સ્થળાંતરિત કરી આશ્રય સ્થાનમાં રાખવામાં આવ્યા છે. પાલિકા દ્વારા ભોજન સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. વડસરથી શુક્રવાર સુધીમાં કુલ 262 વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ત્યારે NDRF દ્વારા વડસરમાંથી વધુ ૭ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભારે વરસાદ અને વિશ્વામિત્રી નદીમાં આવેલ પૂરને કારણે શહેર જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી કુલ 2241 લોકોનું સ્થળાંતરિત કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જે પૈકી પાણી ઓસરતા 906 લોકો પોતાના ઘરે પરત ફર્યા છે, જ્યારે 1335 લોકો આશ્રય સ્થાનોમાં આશરો લઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.